આજે દેશભરમાં શનિ જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટમાં શનિ જયંતિ નિમિત્તે મંદિરોમાં પણ ઉજવણી કરવામાં આવી છે. રાજકોટના પૌરાણિક મંદિરમાં ભક્તો દર્શન માટે ઉમટ્યા. જ્યુબેલી ગાર્ડનમાં આવેલ મંદિરમાં ભક્તો દર્શન કરવા માટે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. ભક્તોએ શનિદેવને તેલ ચડાવીને પૂજન કર્યું. દર શનિવારે લોકો મોટી સંખ્યામાં અહીં દર્શન કરવા માટે આવે છે. આજે સવારથી મોડી રાત સુધી દર્શન કરવા માટે મંદિર ખુલ્લું રાખવામાં આવશે. લગભગ પચાસ હજાર જેટલા લોકો આ દર્શનનો લાભ લેશે.
મારું નામ દેવરાજભાઈ પરસોત્તમભાઈ ચેખલિયા છે. આ શનિદેવનું મંદિર, શનિદેવના તો બે ત્રણ ચાર મંદિરો છે, પણ આ નવગ્રહનું મંદિર આ ટાઈપનું વાસ્તુશાસ્ત્ર પ્રમાણેનું ગુજરાતમાં આ ફર્સ્ટ નંબરનું મંદિર છે, એટલે આ મંદિરનું બહુ મોટું મહત્વ છે. શનિ જયંતિ એટલે શનિ મહારાજનો જન્મદિવસ છે, એટલે આંકડાના આંકડાની માળ, આંકડાના ફૂલની માળા, કાળા તલ, કાળા અડદ, કાળું કપડું અને તેલ ચડાવવાનું મહત્વ છે. તે ઉપરાંત પીપળે પાણી રેડવાનું અને પીપળા નીચે દીપક કરવાનું મોટું મહત્વ છે.